કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલી ઇન્દિરાનગર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ ઇન્દિરાનગર સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટે પાણી પુરવઠા વિભાગની ઓફિસ પાસેથી નાળાથી નિકાલ કરવામાં આવતો હતો, જેમાં હવે શિહોરી ખાતે આવેલ સરકારી પાણી પુરવઠાની ઓફિસ પાસે પાણીનો નવો સંપ બનાવવામાં આવ્યો છે. ત્યારે તે ઇન્દિરાનગર સોસાયટીમાંથી પાણીનો નિકાલ થતો નથી અને હવે રહીશોના ઘરમાં પાણી ઘૂસી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે હજુ સુધી ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં પાણીના નિકાલ માટે અરજી કરાઈ છે. ત્યારે હવે તાત્કાલિક અસરથી પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય તો મોટા પ્રમાણમાં નુકસાન સાથે હેરાનગતિ વેઠવાનો વારો આવશે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી પાણીનો નિકાલ કરવા માટે પ્રયાસો કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે જે તે સમયે રસ્તા ઉપર પાણીનો નિકાલ કરવા માટે ગટર લાઇન માત્ર અડધા ફૂટ જેટલી જમીનમાં નળ નાખી ઘોર બેદરકારી દાખવી છે અને હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે શું ખરેખર તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહ્યા છે અને હવે ઇન્દિરાનગરના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જાહેર રસ્તા ઉપર કાદવ કીચડ અને ગંદકીથી રોગચાળો ફેલાય તેવી સ્થિતિ છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યાએ શિહોરી ગ્રામ પંચાયતના તલાટી મંત્રીને આ અંગે તાત્કાલિક અસરથી સ્થળ પર પહોંચી યોગ્ય રીતે નિકાલ કરવા માટે મૌખિક સૂચના આપવામાં આવી છે. ત્યારે હવે તમામ પ્રકારની બાબતો અંગે તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવશે તે જોવું રહ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
મારા આખી આ કુંડી ભરાઈ ગઈ હતી, આખા ચોકમાં પાણી હતું પમ કાલી. પછી સાઈડમાં ઈ જઈને અમે પછી અરજી આપી.
કેટલા સમયથી તકલીફ છે?
હા, આ તો કોને મકાનની રાશિ તારનું તો આવું થતું. ગટર આવી ને એની ચેડનું ઘણું પાણી મારા ઘરમાં વાળવા માંડ્યું. ગટર હાવ નાળા ઉપર આવ્યા છે. આ પાણી છે મેં આટલા નાળા અધેરો છે જમીન માથે, ઘર છે નેચું ને નાળા છે ઉપર, કેમ છે મારા ભૂંગળું જોડવું? પાણી બધું ઘરમાં નાળાનું પાણી આવે અંદર, ગટરનું ડાટા મારો તાર પાણી રહેશે.